તો ફાઇનલી ભાઈ માળ વેલા પહોંચી ગયા છે અને હવે એક ઘોડી બાકી છે, પછી ડાયરેક્ટ બોર દેવી. ક્યાં થાકી નથી ને? થાકી હે? મારે ધ્રુવીને બીજી પરિક્રમા છે કા બેન? આ બીજી છે ને, આની પહેલા એક કરી લીધી હતી નહીં? હવે ધીરે ધીરે આપણે ઘોડી ચડીને પછી છે ને બોરદેવી જઈને રાત રોકાવી પાછી.
ભાવિનભાઈ રાવટી નંબર ઓગણીસ પર આવે. ભાવિનભાઈ અશોકભાઈને મળે રાવટી નંબર ઓગણીસ પર.
આ છે આપણે મહાકાળી માનું મંદિર, અને અહીંયા કોઈ સંઘ અલગ પડી ગયો હોય ને તો અહીંયા ભેટો થઈ જાય, અહીંયા જાહેરાત કરી દે ને એટલે પોલીસ ચોકી.
વાકુદરવાળા રાવટી નંબર ઓગણીસ પર આવે બેન. અરુણાબા ગીતાબા પૂજાબાને મળે રાવટી નંબર ઓગણીસ પર. દાદુભાઈ કુવાડિયા રાવટી પર આવે.
હાલો ભાઈ, મહાકાળી માનું દર્શન કરી લ્યો અને કોમેન્ટમાં જય મહાકાળીમાં લખી નાખજો. એ અહીંયા હે ને ફ્રીમાં નાસ્તો હે, નાસ્તો કરીને પછી હવે ધીરે ધીરે આ માળવેલો પૂરો થઈ ગયો, હવે આ ધીરે ધીરે આમ આગળ જાય. એ ધીરે ધીરે પાછું જો બીજું ચઢાણ આવ્યું. એ આ બીજું ચઢાણ, બીજી ઘોડી સ્ટાર્ટ.
તો ફાઇનલી મિત્રો આપણે છે ને હવે નળ પાણીની ઘોડી ચડવાની શરૂઆત કરી દીધી છે. જે હવે આ નળ પાણીની ઘોડી આવી ગઈ. ધીરે ધીરે પદયાત્રી પરિક્રમાર્થીઓ બધાય ચડે છે. આ છેલ્લી ઘોડી છે પરિક્રમાની, પછી આવશે બોરદેવી, પછી પણ એવું બધું નહીં, ખાલી નહીં એવું નાની એવી ટેકરી આવશે. અને આ ઘોડી છે નાની પણ એકદમ કરા.
આ છેલ્લી ઘોડી, જય ગિરનારી.
તો આ ઘોડી છે નળ પાણીની છેલ્લી ઘોડી છે. મેં કીધું એમ છે નાની પણ એકદમ કરાર ને ઊંચી બહુ છે. અને અત્યારે અમે ચડી છે ને અત્યારે બરોબર બપોરના દોઢ વાગ્યો છે. તડકો પણ નારાયણ પણ એકદમ માથે આવ્યા છે અને ગરમી પણ એવી છે ને એમાં એ આટલો વજન ને આ એકદમ કરાર એટલે થોડુંક વધારે આકરું લાગે.
બીજી ઘોડી ધ્રુવ ચાલુ થઈ ગઈ. તો ધીરે ધીરે
જ્યાં ધીરે ધીરે બધા એ પોરો ખાતા ખાતા હાવ નિરાંતે શાંતિથી હાલ્યા જાય છે બધાય. વળી ઘડીક થઈ ગયા બધા પોરો ખાય, વળી થોડાક આગળ હાલીને તો વળી પોરો ખાવો પડે. ને અમે તો એને પીપરમેન્ટ રાખી છે ભેગી, એટલે મજા આવે.
વડવાયું તો જો ધુબી વાહ વડલાની.
અને આ વડવાયું જોયો વડલાની, ખબર નથી પડતી કયું થડ છે ને કી વડવાઈ છે. નારાયણ જો ઝાંખા ઝાંખા દેખાય એવું ઘે ઘોર ઘનઘોર જંગલ છે આખું. જો હાવ શાંતિથી અત્યારે નિરાંતે નિરાંતે બધા હાલ્યા જાય.
જાય લે ભળભાઈ.
હામો તમે બિહાકો નાખો, પણ એક દી માં મેલડી સાંભળે, પણ મેલડીને બે યાદ કરો નહીં સાંભળે તમે. એ મેલડી રમે માડી મેલડી રમે, જીવણિયા કાંડિયામાં મેલડી રમે, એ મેલડી રમે માડી મેલડી રમે.
લીલુડો છે ઘોડલો ને હાથમાં લીલુડો છે ઘોડલો હાથમાં તીર. એ વાણિયાને વારે સડા રામજી પીર એલો સાંભળો એલો સાંભળો એલો સાંભળો ને રણુજા એ હુકમ કરો તો પીર જાત્રા થાય.
કચ્છી પહેરવેશ સાથે જો આ કચ્છના લોકો પણ પરિક્રમામાં આરામ કરે છે અત્યારે. જય ભોલેનાથ. જોઈ લ્યો આ માવાડીની માથે તો જો કેવડા કેલા ઠેલા છે.
હવે ઘોડી ચડવાની મજા આવે? થાકી જાય એટલે કે જો આરામ કરી લઈ. થાકી? હજી નથી થાકી. જો આ બધા થાક્યા, એ જો આરામ કરે. આ બધા થાકી ગયા, આરામ કરે. તું હજી નથી થાકી? હે, લગાતાર એક કલાક થી હાલે, હજી થાકી નથી અમારા ધ્રુવી બેન. કા બેન, પોરો ક્યાં ખાવો? હજી થોડુંક હાલે ને. ક્યાંય નહીં. હે દસ એટ વામ હજી આગળ જો ચડવાનું છે, જો વાહ સુધી હજી ઈચ્છી ની આગળ છે. હા, હજી એટલી વાહ આગળ જવાનું છે, હજી અડધે પૂછશું ન્યા. ભાઈ ક્યારના ઘોડીએ ચડતા હતા બરોબર? કલાક છે લગાતાર હાલી છે કા ધ્રુવીબેન? એક કલાક છે લગાતાર હાલી, અડધે પૂગ્યા છે હજી બરોબર. થાક લાગી ગયા ના ઘોડી છે એકદમ કરાર. બાકી પબ્લિક જો જય ગિરનારી જય ગિરનારી નાચ સાથે બધે હાલતા જાય. હજી એને આગળ ક્યાંય છે જવાનું છે. હજી ધ્રુવીબેન આપણે અડધે ભલે પહોંચ્યા. થાક નથી લાગ્યો ને? લાગ્યો?
ના.
હજી ધ્રુવીને થાક નથી લાગ્યો. એ બધા જય ગિરનારી જય ગિરનારીના નાચ સાથે આગળ વધતા જાય છે.
જો સાધુ સંતો હવે અત્યારે બાકી પહેલાં તો હે ને સાધુ સંતો જ આ પરિક્રમા કરતા, પછી ધીરે ધીરે સંસારી પણ કરવા લાગ્યા. એ જો બધે જય ગિરનારી જય ગિરનારીના નાદ સાથે આગળ ધીરે ધીરે વધે છે. ઘોડી ચડે છે. ઘોડી કેટલી હું હમણાં બતાવું. જો છે કેટલી દૂર છે જોજો, કેટલા ઊંચા આવે છે. હજી અમે જે પહોંચ્યા નહીં, અડધે પહોંચ્યા છે, એક કલાક છે ચડી છે, અડધે પહોંચ્યા છે, હજી અડધું આમ આગળ જો આમ ચડવે બધે ચડે ને આ આગળ ચડવાનું છે આગળ, હજી અડધે પહોંચ્યા છે, હજી અડધું બાકી છે. અને બાકી આ જો મારી માવડી છે ને પુણ્યના ભાથા જે માથે ઠેલા છે ને, ઠેલા નથી એના પુણ્ય અને ધર્મના ભાથા લઈને ભેગા જાય છે ધીરે ધીરે આગળ. યુવાનિયા મોટી ઉંમરના બધાય છે દ્યો હાથમાં લાકડી લઈને, બેગમાં પોતપોતાના પાણીના શીશા લઈને, કારણ કે હવે આ એરિયામાં ક્યાંય ને પાણી મળતું નથી. નાના નાના છોકરાને જોઈ લ્યો, નાના નાના છોકરાને તેડી તેડીને પરિક્રમા કરે છે, કારણ કે ભાઈ આ એક છે ને પાવન ભૂમિ છે, તપોભૂમિ છે. અહીંયા સાધુ સંતો એટલા બધા તપ કરેલા છે ને કે આપણે તાનો કંઈ ખ્યાલ જ નથી, કારણ કે આપણે આનું છે ને વીસ ટકા જ હજી જાણી છીએ. ગીરનાર શું વસ્તુ છે ને, પરિક્રમા શું વસ્તુ છે, વીસ ટકા જ જાણી છીએ. બાકી અહીંયા એંસી ટકા છે ને સસ્પેન્સ છે આ બધું. આપણે આ એક જ રસ્તો જોઈએ, બાકી આમાં ઘણા બધા સાધુ સંતો રસ્તા અલગ અલગ જોયેલા હોય. બાકી અત્યારે આજે આપણે સંસારી છે ને જ્યાં એક જ રસ્તો છે. અત્યારે છે. જય ગિરનારી, જય ગિરનારી. જ્યાં પુણ્યના ભાથા મારી માવડીયું માથે જો કેવડો વજન છે, કેવડો વજન લઈને આ ટોકરી આ આ ટેકરી ચડવી એટલે જોઈ લો. બાકી અહીંયા ઠંડા પીણાના જો સ્ટોલ ઠેક ઠેકાણે બધા હોય.
કેટલું ઊંચું છે આ બધા, એ હજી કે છેડો દેખાતો નથી ભાઈ, હજી છેડો દેખાતો નથી ક્યાંય. નળ પાણીની ઘોડીનો ચડાવ જોઈ લ્યો.
બાકી આ તો હે ને ભાઈ પરિક્રમા તપોભૂમિ છે, પાવન ભૂમિ છે. આ જમીનના આ ધૂળના માત્ર દર્શન માત્ર થઈ જાય ને તો આપણો જીવન બેડો પાર થઈ જાય. કારણ કે આ આ ઈ જગ્યા છે, આ ધૂળ ઈ છે. આ ધૂળ ઉપર કેવા કેવા પવિત્ર સાધુ સંતોના ચરણના સ્પર્શ થયો હોય છે. કારણ કે આ આ પરિક્રમા છે ને રાજા ગોપીચંદ, રાજા હરિચંદ્ર, પ્રભુ ભગવાન શ્રી રામ, પાંચ પાંડવે પણ આ બધી પરિક્રમા કરેલી છે. ન જાણે કેવા કેવા નામી અનામી આવા કેવા કેટલા કેટલા મહાન સંતોએ ના ચરણો છે ને આ ભૂમિ ઉપરથી નીકળ્યા છે.
આવી ગયું જો ઉપર.
પ્રભુ શ્રી રામના ચરણો પણ આ ભૂમિ ઉપરથી નીકળેલા છે. પાંચ પાંડવો, અર્જુનના પણ, અર્જુન, ભીમ, યુધિષ્ઠિરના પણ પાવન ચરણો છે ને, પવિત્ર ચરણો આ ભૂમિ ઉપરથી નીકળેલા છે. એ અહીંયા બધાએ પરિક્રમા કરેલી છે. અને આ ઘોડીની બીજી વિશેષતા એ છે કે ભાઈ આવી લોકવાયકા છે કે જો આ આ નળપાણીની ઘોડી ઉપર જ્યારે સીતાજીનું હરણ થયું ને, રાવણ સીતાજીનું હરણ કરીને લઈ જતા હતા ને, ત્યારે સીતાજીએ આની ઉપર આ બરોબર આની ઉપર પહોંચ્યા ને ત્યારે એનો ચાંદલો છે ને નાખ્યો હતો. એના માટે અહીંયા બધે ને આની એક ખાસિયત છે કે આ આની ધૂળ છે ને એકદમ ચમકીલી હોય. તમે કોઈ ગમે ત્યારે પરિક્રમા જાઓ ત્યારે જોજો, નળપાણીની ઘોડી ઉપર ચડશો ને એટલે એની જે રજ છે ને, જે ધૂળ છે ને, બધી ચમકતી હશે. આની આવી લોકવાયકા છે આવી કે સીતાજીએ અહીંયા ચાંદલો નાખેલો હતો.
હવે
તો ફાઇનલી નળપાણીની ઘોડી પણ જો અમે ચડી ગયા છે, એકદમ એની બરોબર ઉપર છે.
બેન જવું ને આગળ હવે.
અમે જઈને ધુવી
સંઘથી દૂર અલગ પડી ગયા છે, રાહ જોવે છે સંઘની. જ્યાં ઓલી ભૂમિ હું કહેતો હતો ને એ જ્યાં ચમકે, અહીંયા સીતાજીએ ચાંદલો નાખ્યો તો જે યારે રાવણ હરણ કરી ગયો ને, એવી લોકવાયકા છે બધી. હવે નીચે ઉતરવાનું.
હાલો સેંગ લઈ લ્યો, હાલો સેંગ.
ગિરનાર. ધ્રુવબેન ને ભૂખ લાગી ને તો જો તરબૂચ ને અનાનસ ને મિક્સ છે ને, અનાનસ ને તરબૂચ મિક્સ ખાય છે. કા બેન, થઈ ગઈ? હજી નથી થઈ ગઈ, હજી નથી થઈ ગઈ.
તો ભાઈ નળપાણીની ઘોડી પણ આપણે ઉતરી ગયા છે. પરિક્રમા ભાગ બે પણ અહીંયા પૂરો કરી છે. ફરી પાછા મળશું પરિક્રમા ભાગ ત્રણમાં. ત્યાં સુધી બધાને જય ગિરનારી.